Subscribe now and press the bell icon. Never miss an update.
મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ શિવમ વાવેચીમાં અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, વાહન વ્યવહાર કમિશનરની કચેરી ગાંધીનગર દ્વારા જે લર્નિંગ લાયસન્સ હતા એના પાસિંગ સ્ટાન્ડર્ડ એટલે કે પાસિંગ ગુણમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આપ સૌ જાણો છો તેમ ડ્રાઇવિંગ લાયસન્સ લેતા પહેલા આપણે એક લર્નિંગ લાયસન્સ લેવાનું હોય છે, જે કોમ્પ્યુટરની પરીક્ષા હોય છે, પાસ કરવાની હોય છે. હવે જે પરીક્ષા પાસ કરવામાં જે ગુણના ધોરણ હતું એમાં કંઈક ફેરફાર કરવામાં આવ્યો છે. આ ફેરફાર શું છે અને સમગ્ર વિગત આ વિડીયોમાં ચર્ચા કરીશું. સાથે આપને પણ શું ફાયદો થશે એની પણ આ વિડીયોમાં ચર્ચા થશે. તો વીડિયો સાથે છેલ્લે સુધી સંકળાઈ રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વીડિયો. વાહન વ્યવહાર કમિશનરની કચેરી ગાંધીનગર દ્વારા તારીખ છ સાત બે હજાર ચોવીસને એક પરિપત્ર જાહેર કરી અને લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવા અંગેના જે પાસિંગ સ્ટાન્ડર્ડ હતા એમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પરિપત્રમાં જોઈએ તો લર્નિંગ લાયસન્સ કમ્પ્યુટરની જે પરીક્ષા હતી એ પાસ કરવા માટે અગાઉ પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નોના સાચા જવાબ આપવા જરૂરી હતા અને તો જ લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવતો હતો. આ જે પદ્ધતિ હતી એ સંદર્ભે બંદરો અને વાહન વ્યવહાર વિભાગના તારીખ એક સાત બે હજાર ચોવીસના પત્રથી જે સૂચના મળી છે, અનુમોદન મળે છે, એ મુજબ કેન્દ્રીય મોટર વાહન નિયમો ઓગણીસો નેવ્યાસીના નિયમ અગિયાર ચાર અનુસાર હવેથી જે ફેરફાર થયો છે એ આ મુજબ છે. હવેથી પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા જો પડશે, સાચા જવાબ આપશો તો પણ તમને લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવી જશે. તો મિત્રો, આજે લર્નિંગ લાયસન્સમાં જે પાસિંગ ગુણભાર હતો એ ઘટાડવામાં આવ્યો છે. મતલબ કે પંદર પ્રશ્નોમાંથી અગિયારને બદલે નવ પ્રશ્નો પણ તમે સાચા આપશો તો તમારે લર્નિંગ લાયસન્સ છે ઇસ્યુ થઈ જશે અને એના છ મહિનાની અંદર તમારે જે ડ્રાઇવિંગ લાયસન્સ માટે જવાનું હોય છે અને એ રીતે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાનું હોય છે. મિત્રો, આ વિશે લર્નિંગ લાયસન્સ કઈ રીતે એની અરજી કઈ રીતે કરાય, ડ્રાઇવિંગ લાયસન્સની અરજી કઈ રીતે કરાય એ બાબતે પણ જાણવા માંગતા હો તો કમેન્ટ કરજો. એનો પણ અમે સમય અનુકૂળતાએ વીડિયો બનાવીને અપલોડ કરીશું. અમારી ચેનલ ઉપર શિક્ષણને લગતા, વિવિધ સરકારી યોજનાઓને લગતા વીડિયો ઉપલબ્ધ છે. આપ એ પણ વીડિયો જોજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.